નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કાળીયાબીડ અને લીલા સર્કલ વિસ્તારમાંથી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના daban હટાવ સેલ દ્વારા શહેરના કાળીયાબીડ, લખુભાઈ હોલ આસપાસના વિસ્તારોમાંથી દબાણો દૂર કરાયા હતા. આ વિસ્તારમાં વેપારીઓ દ્વારા દુકાનની આગળના ભાગે કરવામાં આવેલી રેલિંગ સહિતના દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. આ ઉપરાંત શહેરના લીલા સર્કલ વિસ્તારમાંથી પણ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. daban હટાવ સેલ દ્વારા રોડ સાઈડમાં મંજૂરી વગર મૂકવામાં આવેલા બોર્ડ, ઓટલા સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા.